lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ 8/1/2025 બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કર્યું? મેષ રાશિવાળાએ આજે રવાનો શીરો બનાવી ને નાના નાના બચ્ચાઓમાં વેચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ફાયદા માટે કોઈ પણ ખોટું કામ નહીં કરવું. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ પણ માતાના આશીર્વાદ લઈને પછી દિવસ શરૂ કરવાનો. આપણી માતા અંબા માતા, તમારા કુળદેવી માતા જેવી સ્ત્રી પણ આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના નાના બચ્ચાઓ પર ગુસ્સો નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે વાણી, વર્તન અને વ્યવહાર પર ખૂબ ધ્યાન આપવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં, આજનું કામ કાલ પર નહીં લઈ જતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ પોતાના ઘરમાં જે ઇલેક્ટ્રિક સાધનો બંધ પડેલા છે ને એને ચકાસવા જોઈએ, એને ચાલુ કરાવો. ન કામના હોય તો એને કાઢી નાખો. શું નથી કરવાનું? મિત્રો, આજે જમવાની થાળી, ભોજનની થાળીમાં ભોજન એઠું નહીં રાખતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ, ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અભિમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ભૂખ્યાને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પ્રોપર્ટી માટે કોઈની પણ સાથે ઝઘડો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે ખાસ પક્ષીઓની સેવા કરવી જોઈએ, પક્ષીને લીલા મગ ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસની લાગણીને ઠેસ પહોંચે એવું કોઈ કામ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફાઈ કર્મીને પૈસા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીને કે પ્રેમીને દગો નહીં આપતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ પણ દસ્તાવેજી કામ લખીને, વાંચીને, વંચાવીને કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ આજે જુઠ્ઠો વાયદો નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ છે ને આજે થોડા લીલા શાકભાજી કોઈ ગરીબ પરિવારને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ એઠું ખાવાનું ખાવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના આવક જાવકના પલ્લાને સંતુલિત કરવા પર ધ્યાન આપવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીને ધોકો નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ, એમના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના વ્યસનનો ઉપભોગ નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.